ભ્રષ્ટાચારી ये સરકાર, ભ્રષ્ટાચારી ये સરકાર, મજદૂર એકતા, મજદૂર એકતા, મજદૂર એકતા.
હવે કોઈ હવે નોઈસ પોલ્યુશન નહીં, અંદર કાર્યવાહી ચાલે છે. આપણે બધા ભેગા થાઓ, આપણે ચર્ચા કરીએ. આવી જાઓ ભાઈ, ચાલો. બધા આગળ આવી જાઓ, બધા આગળ.
અહીં જોજો બધા.
રિઝલ્ટ આવ્યું છે કે ઉપરના લેવલથી કામ થયું છે. ખાલી કલેક્ટર કચેરી આવેદન પત્ર લેવાનું એક સ્થળ ના થઈ જાય એવી અમારી ઈચ્છા છે.
ઓકે, આવજો આવજો.
આભાર સાહેબ.
અગાઉ પણ સાહેબ શું છે કે અમે
આવી ગઈ રજૂઆત થઈ ગઈ.
ના ના, મુદ્દો છે
ત્રણેક વખત આપેલું છે સાહેબ, પણ કોઈ પણ જાતનો એની ઉપર કોઈ કાર્યવાહી સાહેબ થયેલી નહીં. એટલા માટે ઘણા આશા અને વિશ્વાસ સાથે સાહેબ અમે આગળ આવેલા છીએ અને અમારી જે કાયદેસરની માગણી છે સાહેબ એ સંતોષાય એ માટે આપને રિક્વેસ્ટ કરી
સાહેબ, નેતાઓ તો ખબરવાનું નહીં, એટલે હવે અમને તો વિશ્વાસ આ જ છે કે જે સરકારી જે અધિકારીઓ હોય
ચોક્કસ.
અત્યારે સો સો થી દોઢસો વર્કર્સ આવ્યા છે નીચે સાથે.
અમારા ખબર.
નીચે છે સાહેબ.
ના ના, કાંઈ વાંધો નહીં.
સરકાર સરકાર દર બે વર્ષે બે હજાર કરોડ રોજગારનો વાયદા કરે છે, તો એ રોજગારીના આંકડો તો છું નહીં શકી, પણ જે ભૂતકાળમાં જે કામ ચાલતી હતી, ફેક્ટરીઓ ચાલતી હતી, એને પણ
તો સહીઓ દેખાય છે.
બંધ કરી દીધી.
બંધ કરી દેવામાં આવી છે સાહેબ.
સાહેબ, એક મેસેજ ખાલી રિમાઇન્ડર, એક વસ્તુ કે આ લોકસભા ચૂંટણી આવી રહી છે, મુદ્દા બધા આપવાના, બંને પાર્ટી, કોંગ્રેસ બી આપવાની, ભાજપ બી આપવાની.
નવો રોજગાર તો નથી આપી શકતી.
એ મુદ્દા જે બનાવો સાહેબ, એક એફિડેવિટ, એક કાયદો બનાવવાનો નવો, અમારી એક માંગ છે એવી કે જે કહેશે અમે આ વસ્તુ પાંચ વર્ષમાં આપીશું એવું સ્ટેમ્પ પેપર લખી નાખે, દેવ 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 પાર્ટીના લઈ લો સાહેબ, અમને આનંદ થશે. અને એ તો અમે પૂછી પકડ કમસે કમ પકડી શકીએ તો કહેવાય કે ભાઈ સરકાર બી પકડી શકે, અધિકારી બી પકડે, તમે આ વસ્તુ કહ્યું હતું, ખાલી વાતો કરે છે. આભાર.
ચાલુ ચાલુ.
એક મિનિટ ઉભા રહો.
શું નામ તમારું ને હોદ્દો?
પાછું લે કપડું.
મારું નામ Ajitsinh B Solanki, general secretary secretary employees union.
Ajitbhai, આજે જે તમે આવેદનપત્ર આપવા આવ્યા છો, કયા મુદ્દાઓને લઈને આવ્યા છો, શું છે મુદ્દા તમારો?
હવે અમારા મુદ્દા બે છે કે ફેબ્રુઆરી અઢારથી જાન્યુઆરી ઓગણીસ સુધી આ કંપનીએ પોતાની મનમાની ચલાવી, સરકારશ્રીના ધારાધોરણો અને પોતે ક્લોઝર માટે અરજી કરી હતી. એ અરજી નામંજૂર કરેલ હોવા છતાં પોતાના એક અત્તુ સત્તા શાસનનો દુરુપયોગ કરી પોતાની મનમાનીથી એકતરફી રીતે કામદારોનો પગાર ફેબ્રુઆરી અઢારથી જાન્યુઆરી ઓગણીસ સુધી આપેલો નહીં. એલાઉન્સની રકમો અથવા તો બોનસની મળવાપાત્ર રકમો પણ એમને આપેલી નહીં અને કંપનીએ કોઈ પણ જાતના સરકારી કાયદાઓના સિદ્ધાંતોની વિરુદ્ધ જઈ અને પોતે આ એક એક્ટિવિટી કરેલી છે, જેના કારણે લગભગ પાંચસો બાસઠ કાયમી કામદાર, પાંચસો કોન્ટ્રાક્ટના કામદાર મળી ઓછામાં ઓછા મારી દ્રષ્ટિએ તો દસેક હજાર એમના કુટુંબો સાથે વ્યક્તિઓ પ્રભાવિત થયેલા છે. અને ત્રણ એક બે હજાર ઓગણીસથી અમે સીમા કંપની લિંબાસીના ગેટ પર આ એક પ્રતિ ઉપવાસનું આંદોલન ચલાવી રહ્યા છીએ, જે ગાંધીજીના માર્ગે અહિંસક રીતે અમે લડત આલી રહ્યા છીએ. આજ દિન સુધી કોઈ પણ અધિકારી અથવા તો કે જે રાજકીય લોક જનપ્રતિનિધિ જેને કહી શકાય એ વ્યક્તિ અમારી ખબર કાઢવા આવેલા નથી. હું તો એ જ કહીશ કે ખરવા મેવાસાનો રસીકરણનો જો પ્રોગ્રામ હોય તો ત્યાં જવાનો એમને ટાઈમ છે, તો કામદારોની માટે તમારી પાસે કેમ ટાઈમ નથી? અત્યારે ગુજરાત સરકાર લોકસભાના ઇલેક્શનના અંતર્ગત રાત્રિ સભાઓ કરે છે. કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, ડીએસપી સાહેબ શ્રી પણ રાત્રિ સભાઓ કરી ગ્રામજનોના પોતાના પ્રતિભાવ જાણે છે, એમને સમસ્યા ઉકેલવા માટે કાર્યરત બન્યા છે. તો એક મહિનાથી જે આ અમારું આંદોલન જે કાયદેસર રીતે છે એના માટે કોઈ પણ સમય ના ફાળવી અમારી સાથે ગુનાહિત વિશ્વાસઘાત થયો હોય એવો અમને અહેસાસ થઈ રહ્યો છે.
આવેદનપત્ર આપવા માટે આવ્યા છો, શું છે મુખ્ય મુદ્દો અને શું રજૂઆત છે તમારી?
ખાલી અત્યારનો મુદ્દો નહીં, આખા ભારતનો મુદ્દો રોજગારી. આ બધા છે સીમા કંપનીના જે એમ્પ્લોય છે, કંપની બંધ કરી દીધી છે, એમનું ચૂકવણું ભલે બંધ કરી દીધી વાંધો નહીં, નોકરી એ લોકો બીજી રીતે શોધી કાઢશે, એ સરકાર નહીં આપણને એટલો તમને વિશ્વાસ આવી ગયો છે. એમનું જે ચૂકવણું બાકી છે પૈસા એટલીસ્ટ આપી દે. અને અહીંયાના જે ખેડા જિલ્લાના જે લોકલ નેતાઓ છે મોટા મોટા, જે વિકાસની વાતો કરે છે, કમસે કમ એમના વારે આવે. એ જે બેઠા છે ખુરશી પર એ આ લોકોએ બધાએ વોટ આપેલા છે. તો હું તો સામાન્ય સરપંચ છું, એ લોકો ના એટલે ના છૂટકે મારે આવવું પડ્યું, બરાબર? કારણ કે સરપંચની કેટલી પીપુડી વાગે, પણ એક ધારાસભ્ય અને સંસદ સભ્ય જો ઈચ્છે ને, હું છાતી રહીને કહું કે બે દિવસમાં હમણાં પૈસા મળી જાય. તો મોટા નેતાઓને કમસે કમ એક મેસેજ અપાયા છે અને એક આવેદનપત્ર એટલે આપ્યું કે સરકારને કે સરકાર જાગૃત થાવ, તમારી કામગીરીની તમે સારી વાતો કરો છો, ખાલી કાગળ ઉપર ના રાખશો, રિયલમાં કમસે કમ લોકો કે હું વિકાસ કરું તો મારે કહેવાનું.
અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.